સામાન્ય બોલાચાલીમાં યુવક પર ફાયરિંગ, જોરાવરનગર પોલીસે 4 આરોપીને દબોચ્યા. નમસ્કાર, Gujarat Tak ના ક્રાઇમ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. Surendranagar માં સામાન્ય બોલાચાલીમાં 5 શખ્સોએ મળી એક યુવક પર હુમલો કર્યો. એટલું જ નહીં, ફાયરિંગ પણ કરવામાં આવ્યું. હુમલામાં ગંભીર ઈજાગ્રસ્ત યુવક હાલ સારવાર હેઠળ છે. પોલીસે સઘન તપાસ હાથ ધરી 4 શખ્સોની ધરપકડ કરી છે. શું હતો સમગ્ર મામલો, જોઈએ રિપોર્ટમાં. Surendranagar શહેરમાં સામાન્ય બાબતમાં ફાયરિંગના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક ફાયરિંગના બનાવથી પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થયા છે. જોરાવરનગરના રતનપર સુધારા પ્લોટ વિસ્તારમાં રહેતા ઇમ્તિયાઝ માલાણીને અગાઉ ઇરફાન ભટ્ટી સાથે બોલાચાલી બાદ ઝઘડો થયો હતો. જે બાબતનું મનદુખ રાખી ઇરફાન ભટ્ટીએ ઇમ્તિયાઝ માલાણી અને તેના પિતરાઈ ભાઈ રોનક મોવરને Watsapp કોલ કરી રતનપર સુધારા પ્લોટ બહાર બોલાવ્યા. ઇમ્તિયાઝ અને તેનો ભાઈ એક્ટિવા પર જઈ રહ્યા હતા, તે દરમિયાન સ્કોર્પિયો કાર લઈ અમુક શખ્સો ધસી આવ્યા. ઇમ્તિયાઝ કંઈ સમજે તે પહેલાં જ કાર વડે એક્ટિવાને ટક્કર મારી હતી, જેથી ઇમ્તિયાઝ અને તેનો ભાઈ એક્ટિવા પરથી નીચે પટકાયા હતા. જીવ બચાવવા ઇમ્તિયાઝ અને રોનકે ત્યાંથી નાસી જવા પ્રયાસ કર્યો. ઉશ્કેરાયેલા રિયાઝ ભટ્ટીએ 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ત્યારબાદ રમઝાને છરી વડે હુમલો કર્યો, જેમાં ઇમ્તિયાઝને ગંભીર ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર માટે surendranagar હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા.
અમે એને અહીંયા ઢારેથી નીકળ્યા હતા આંટો મારવા, ચા પાણી પીવા. તો અમે બીજા પેટ્રોલ પંપે પહોંચ્યા, ઇન્ડિયન પંપે, તો અહીંયાથી સ્કોર્પિયો આવી એક આમેલી સાઈડમાંથી, અમને ડાયરેક્ટ એ ટક્કર મારી. અમે બે પડી ગયા. મારા ભાઈ ઉપર એ ફાયરિંગ કર્યા 4-5 રાઉન્ડ. એ મોટો લુખો હે, એનું નામ એને અને ઓલો એ શું નામ, ફારૂક નામ હે એનું. અને એનો ધંધો અહીંયા એ થાનમાં ઇંગ્લિશનો ખુલ્લે આમ કરે, એ બુટલેગર હે મોટો એ.
કેવું વાગ્યું તમારા ભાઈને?
મારા ભાઈને 5 થી 8 જગ્યાએ છરા વાગેલા હે.
કેટલા લોકો આયા હતા?
એ 5 થી 8 જણા હતા ને 4-5 રાઉન્ડ ફાયરિંગ કરાવ્યું.
કારણ શું હતું આ?
કારણ ખાલી ફોનમાં બોલાચાલી થઈ હતી.
શું બાબત?
કઈ નહીં, ખાલી બોલાચાલી થઈ હતી. આમ આમ જોતા હતા ને એમાં.
અને કેટલા જણા આગળ હથિયાર હતા?
હથિયાર 2 જણા પાસે હતા એમની પાસે, અને એરિયા એમની ફાયરિંગ કરી.
બનાવની જાણ થતાં જોરાવરનગર પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. આ બનાવ મામલે ઇમ્તિયાઝના પિતરાઈ ભાઈ રોનક મોવરે જોરાવરનગર પોલીસ મથકે ઇરફાન ભટ્ટી, ફારૂક ભટ્ટી, રિયાઝ ભટ્ટી, હનીફ ભટ્ટી અને રમઝાન ભટ્ટી સહિતના શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. જોરાવરનગર પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અને 4 આરોપીને દબોચી લીધા છે.
તારીખ 20 ઓગસ્ટ 2025ના સવારે 5 વાગ્યાની આજુબાજુ એક જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે એક મેડિકો લીગલ કેસની વર્દી મળેલી હતી. આ વર્દીની તપાસ કરતાં એવું જાણવા મળેલું હતું કે ગઈકાલે ઇમ્તિયાઝ માલાણી, કે જેઓ રતનપર જોરાવરનગરના રહેવાસી છે, તેમને ઇરફાન ગફુરભાઈ ભાટી સાથે બોલાચાલી થયેલી હતી અને ઝઘડો થયેલો હતો. આ વાતનું મનદુખ રાખીને જે 5 આરોપીઓ છે, એમના નામ હું સૌથી પહેલાં બોલી દઉં છું. 5 આરોપીઓ ફારૂક બટુક કવાલ ભટ્ટી, રિયાઝ ફારૂકભાઈ ભટ્ટી, ઇરફાન ગફુરભાઈ ભટ્ટી, હનીફ ઉર્ફે અનકો ગફુરભાઈ ભટ્ટી અને રમઝાન ગફુરભાઈ ભટ્ટી. આ જે 5 આરોપીઓ જે છે તેમણે ગુનાહિત કાવતરું રચીને ફરિયાદી પોતે જે રોનક મહેબૂબભાઈ મોવર તથા તેમના ફોઈના દીકરા ઇમ્તિયાઝ રફીકભાઈ માલાણીને Watsapp કોલ કરીને રતનપરના જે સુધારાનો પ્લોટ આવેલો છે તે બાજુ બોલાવેલો હતો. તો ત્યાં જે ફરિયાદી છે તે ત્યાં એક્ટિવા લઈને ત્યાં પહોંચેલા હતા. ત્યાં આરોપી રિયાઝ ભટ્ટી, ઇરફાન ભટ્ટી અને હનીફ ભટ્ટી ત્રણ વ્યક્તિઓ કાળા કલરની બોલેરો, કાળા કલરની સ્કોર્પિયો લઈને ત્યાં પહોંચેલા હતા અને એક્ટિવાને પાછળથી ટક્કર મારેલી હતી. ત્યારબાદ જે ફરિયાદી અને તેમના ફોઈના દીકરા ત્યાં પડી ગયેલા હતા અને ઇમ્તિયાઝ માલાણી ત્યાંથી ઊભા થઈને આગળ ભાગી ગયેલા હતા. ત્યાં આરોપીઓએ તેમની પાછળ દોડીને જે આરોપી રિયાઝ ભટ્ટી જે છે તેમણે પોતાની હાથમાં જે બંદૂક રહેલી હતી તેનાથી એક કે બે રાઉન્ડ ફાયર કરેલું હતું અને ત્યારબાદ રમઝાન ભટ્ટી નામનો જે આરોપી છે તે પાછળથી છરી લઈને આવેલો હતો અને ઇમ્તિયાઝ માલાણીને છરીના ઘા પણ મારેલા હતા. આમ ઢીકાપાટુનો માર પણ મારેલો હતો અને ગંભીર ઇજા પહોંચાડેલી હતી. આ સમગ્ર ઘટનાક્રમને ધ્યાનમાં લઈને જોરાવરનગર પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય ન્યાય સંહિતાની તથા આર્મ્સ એક્ટની અને જીપી એક્ટની કલમો ઉમેરીને ગુનો દાખલ કરવામાં આવેલો છે.
કેટલા આરોપી ઝડપાયેલા છે?
5 આરોપીઓના નામ અત્યારે હાલ ખુલેલા છે અને કાયદેસરની હાલ તપાસની કાર્યવાહી ચાલુ છે.
ફાયરિંગના આરોપીઓને ઝડપી પોલીસે આકરી પૂછપરછ હાથ ધરી છે. ગુનામાં ઉપયોગમાં લેવાયેલી સ્કોર્પિયો કાર પોલીસે કબજે કરી છે. સામાન્ય બાબતમાં ફાયરિંગનો બનાવ બનતા ફરી એક વખત જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા થયા છે. surendranagarથી સાજિદ બેલમનો રિપોર્ટ.